વાપી છીરી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનો પુત્ર હાર્દિકે 60 ઝાડો કાપતા ધરપકડ. આંબા અને જંગલી ઝાડો કાપી નાખતા ડુંગરા પોલીસમાં ચોરીની ફરિયાદ નોંધાઈ. સેલવાસના એક વરિષ્ઠ જમીન માલિકની પરમિશન વગર ઝાડો કપાવ્યા હતા. દાદરાનગર હવેલીના સેલવાસ સાયલી રોડ ખાતે માધવ બંગલોમાં રહેતા 76 વર્ષીય ભરતભાઈ બાબુભાઈ નાયકની વડીલોપાર્જિત જમીન વાપી છીરી ગામ દેસાઈવાડમાં આવેલ છે. ફેબ્રુઆરી 2024માં તેઓ પિતરાઈ સુભાષચંદ્ર દેસાઈ તથા મુકેશ દેસાઈ સાથે વાડી ઉપર ગયા હતા, ત્યારે આંબાના 50 ઝાડ જેની કિંમત રૂપિયા 50,000 તેમજ જંગલી ઝાડ તથા બાવળના 10 ઝાડ જેની કિંમત રૂપિયા 5,000 કપાયેલ હોય, ઝાડના થડ જોતા તાજા કપાયેલ હોવાથી ઝાડ કોણે કાપેલ હશે તે માટે ગામમાં પૂછપરછ હાથ ધરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે 10થી 17 ફેબ્રુઆરી સુધીના સમય દરમિયાન છીરી દેસાઈવાડ ખાતે રહેતા હાર્દિક બિપિનચંદ્ર દેસાઈએ તેના માણસો લાવી ઝાડો કપાવી લઈ ગયા હતા. જમીન માલિક પાસેથી કોઈપણ પરવાનગી લીધા વગર ઝાડો કાપી લાકડાની ચોરી કરી લઈ જતા આર્થિક નુકસાન કરનાર હાર્દિક દેસાઈ સામે ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસમાં ઝાડ કાપી ચોરી કરનાર આરોપી હાર્દિક દેસાઈ હોવાનું સામે આવ્યું છે, જેની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી હાર્દિક દેસાઈ શીરી પંચાયતના ડેપ્યુટી સરપંચનો પુત્ર હોવાનું બહાર આવ્યું હતું. ઝાડો કાપીને ચોરી કરવાના કેસમાં વાપી ડુંગરા પોલીસે તેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.